ગુજરાતના અંતરિયાળ માર્ગોમાં નિસર્ગતાના સાનિધ્યમાં એવા કેટલાક તીર્થ સ્થાનો આવેલા છે, જ્યાં પ્રવાસીઓને માહિતીના અભાવે પહોંચવું અશક્ય બની રહે છે. ખંભાત શહેરથી 7 કિલોમીટર રાલજ ગામના દરિયા કિનારે 900 વર્ષ પૌરાણિક સિકોતર વહાણવટી માતાજીનું ભવ્ય મંદિર આવેલ છે. અહીં પહેલા નાનકડું મંદિર હતું, પરંતુ થોડા વર્ષો અગાઉ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જે આજે દૂર દૂરથી આવતા માઈ ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે.
દર્શક મિત્રો, G24 live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે G24 live ન્યૂઝની ટીમ પહોંચી છે ખંભાતના રાલજ ગામ ખાતે ને ત્યાં સિકોતર માતાનું એક ઐતિહાસિક પુરાણું જે મંદિર આવેલું છે. અહીંયા દર રવિવારે ખૂબ મોટી માત્રાની અંદર ભાવિ ભક્તો દૂર દૂરથી અહીંયા પધારતા હોય છે. આપણી સાથે અહીંયા એક મંદિરના જે ટ્રસ્ટી છે રમેશભાઈ, તેઓ આપણી સાથે જોડાયા છે. જી રમેશભાઈ, આજે દર રવિવારનો દિવસ છે અને અહીંયા ખૂબ મોટી માત્રામાં માઈ ભક્તો પધારી રહ્યા છે, શું કહેશો?
માતાજીની એવી અપરંપાર કૃપા છે કે દર રવિવારે 25, 30, 40 હજાર માણસ દર રવિવારે આવે છે અને દરરોજના અત્યારે પહેલાં તો દરરોજ નહોતા આવતા, પણ કાયમી ભોજનાલય ચાલુ થયા પછી દરરોજના 400, 300, 400 માણસ પ્રસાદના દર્શન, પ્રસાદનો લાભ લે છે, દર્શન કરવા આવતા થઈ ગયા છે. એટલે મારી બહુ મોટી કૃપા છે. એટલે દર રવિવારના પ્રસંગો સાથે સાથે પૂનમ હોય, પૂનમે પણ ભક્તો, હજારો ભક્તો અહીં પરદેશી, વિદેશી અને ગુજરાતમાંથી ને ફરતા બધા દેશોમાંથી, ઉત્તર પ્રદેશમાંથી, જુનાગઢમાંથી, મને ખબર છે કે બધી જગ્યાએથી આવતા, સૌરાષ્ટ્રમાંથી આવે છે, મહેસાણા બાજુથી આવે છે, બધી જગ્યાએ આવે છે. મારી બહુ કૃપા છે.
આપની સાથે બીજા એક માઈ ભક્ત જોડાઈ ગયા છે, તેઓ સાથે આપણે વાત કરાવીશું. જી, આપનું નામ અને પરિચય.
મારું નામ રોનિત દિનેશભાઈ સોનેજી છે અને અમે રાજકોટથી આવીએ છીએ અને છેલ્લા કેટલાય વર્ષથી અમે અહીંયા આવીએ છીએ, કારણ કે માતાજીનો મહિમા જે છે એ અપરંપાર છે અને માતાનું સતને લીધે જ અહીંયા માણસો આટલું બધું આવે છે. ધન્યવાદ.
જે રીતે વાત કરવામાં આવી છે, દર રવિવારે અહીંયા 20થી 25 હજાર જેટલા જે માઈ ભક્તો છે દૂર દૂરથી પધારતા હોય છે અને આશીર્વાદ લઈને તેઓ ધન્યતા અનુભવાતી હોય છે. કેમેરામેન લિખિન શાહ સાથે ભાર્ગવ પટેલ, G24, Khambhat.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.